આરોપીઓ અત્યારે લંગડાતા ચાલી રહ્યા છે, હાથ જોડી રહ્યા છે. તેઓએ વડોદરાની શાંતિ અને સલામતી ડહોળવાનો પ્રયાસ કર્યો હતો અને ભગવાન ગણેશની જે મૂર્તિ હતી તેના પર તેમણે ઈંડા ફેંક્યા હતા. આરોપીઓને પોલીસે દબોચી પણ લીધા છે અને કાયદાનું ભાન પણ કરાવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Vadodara અને ગુજરાતની શાંતિ સલામતી ડહોળાય તેવા પ્રયાસો આ અસામાજિક તત્વોએ કર્યા હતા અને ભગવાન ગણેશજીની જે મૂર્તિ હતી તેના પર આ અસામાજિક તત્વોએ ઈંડા ફેંકી આ વાતાવરણ ડહોળાય તેવું તેમણે કામ પાણીગેટ વિસ્તારમાં કર્યું હતું. આ મામલાની પોલીસ ગંભીરતા સમજે છે. ત્વરિત આરોપીઓને શોધવા માટે એક પછી એક ટીમો કામે લાગે છે અને અંતે આરોપીઓ છે તેઓને દબોચી લેવામાં આવે છે. તેમના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થાય છે અને આ મામલે તેમને કોર્ટમાં રજૂ કર્યા પછી પોલીસ તેમના રિમાન્ડ પણ મેળવે છે. પરંતુ આરોપીઓ જે પ્રકારે આ વડોદરાની શાંતિ સલામતી ડહોળાય તેવો પ્રયાસ કર્યો હતો અને ભગવાન ગણેશજીની જે મૂર્તિ હતી તેના પર ઈંડા ફેંક્યા હતા, ત્યાર પછી આ આરોપીઓ છે તેઓને રોડ રસ્તા પર લાવે છે. જે જગ્યા પર તેમણે આ કૃત્ય કર્યું હતું ત્યાં તેમને માફી મંગાવવામાં આવે છે અને તે સમયે તે દોરડા બાંધેલી અવસ્થામાં હતા, તેમના પગમાં ચપ્પલ પણ નહોતા. અને આ ત્રણે ત્રણ આરોપીઓએ જે પ્રકારે અજંપો ઊભો થાય તેને લઈને વડોદરાના જે સ્થાનિકો હતા, જે મુસ્લિમ સમાજના લોકો હતા, તેમણે પણ આ ઘટના છે તેને વખોડી હતી અને તેઓએ પણ કહ્યું હતું કે આવા તત્વોના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને આવા તત્વો છે તેઓને કોઈ પણ ભોગે ન છોડવા જોઈએ, કેમ કે વડોદરાની શાંતિ અને સલામતી મહત્વનું છે તેવું પણ મુસ્લિમ સમાજ તરફથી નિવેદન આવ્યું હતું. અને ત્રણે ત્રણ આરોપીઓ છે, આ આરોપીઓને ઘટના સ્થળે લાવવામાં આવે છે. આ મામલે કુલ ફરિયાદમાં 4 આરોપી હતા, જેમાંથી એક આરોપી સગીર છે અને આરોપીઓ જે જગ્યા પર તેમણે ઈંડા ફેંક્યા હતા, આતંક મચાવવાનો પ્રયાસ કર્યો હતો, વડોદરામાં અશાંતિ ફેલાય તેવો તેમણે પ્રયાસ કર્યો હતો અને ત્યાર પછી આ પોલીસ આરોપીઓને દબોચે છે, ઘટના સ્થળે લાવે છે અને કાયદાનું ભાન પણ કરાવે છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં તહેવારોની શરૂઆત થઈ રહી છે અને ગુજરાતની પોલીસ સક્રિય પણ થઈ ચૂકી છે. ઠેર ઠેર થાણા વિસ્તારોમાં શાંતિ સમિતિની તે બેઠક યોજી રહ્યા છે અને જે અસામાજિક તત્વો માહોલ ખરાબ કરતા હોય તેઓને પણ હવે પોલીસ વોર્નિંગ પણ આપશે અને જો તે માહોલ બગાડશે તો તેમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી પણ કરશે. આમ વડોદરામાં જે અસામાજિક તત્વોએ માહોલ ખરાબ કર્યો હતો તેઓને ઘટના સ્થળે લઈ જે કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરીમાં પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.